હવે જુઓ, સૌ પહેલાં પ્રાકૃતિક સંખ્યા વિશે જુઓ. એના સંવૃતતાનો ગુણધર્મ, એને ક્લોઝર પ્રોપર્ટી કહેવાય. સંવૃતતાનો ગુણધર્મ એટલે કે ક્લોઝર પ્રોપર્ટી, બરાબર? તો સંવૃતતાના ગુણધર્મમાં કેવું છે કે આપણે કેમ પહેલાં વિશે વિચારતા હતા કે પ્રાકૃતિક સંખ્યામાં કોનો કોનો સમાવેશ થાય છે? તો કે એક, બે, ત્રણ, ચાર, મતલબ કે આની અંદર ધન પૂર્ણાંકોનો સમાવેશ થાય છે, બરોબર? એટલે એક વત્તા બે કરો, એક વત્તા બે તો કેટલા થયા? ત્રણ. તો આ જે જવાબ આવ્યો એ પણ પ્રાકૃતિક સંખ્યામાંથી જ આવે છે, બરોબર છે? એક ગુણ્યા બે કરો તો એકને બે વડે ગુણવામાં આવે તો જવાબ આવે છે બે. તો આ બે છે એ પણ શેની અંદર આવે છે? પ્રાકૃતિક સંખ્યાની અંદર જ આવે છે. એટલે સંવૃતતાનો ગુણધર્મ એમ કહે છે કે કોઈ પણ બે રકમ, પ્રાકૃતિક સંખ્યાના કોઈ પણ બે સંખ્યાનો સરવાળો કરો કે ગુણાકાર કરો તો એનો જે જવાબ આવે છે એ પાછો પ્રાકૃતિક સંખ્યામાંથી જ આવે છે. માટે સરવાળા અને ગુણાકાર વિશે પ્રાકૃતિક સંખ્યા છે એ સંવૃત છે, સંવૃત છે. આને સંવૃતતાનો ગુણધર્મ એટલે કે ક્લોઝર પ્રોપર્ટી કહેવામાં આવે છે. હવે જો બાદબાકી અને ગુણા ભાગાકાર, બાદબાકી અને ભાગાકાર વિશે આ સંવૃત નથી. દાખલા તરીકે પાંચ ઓછા પાંચ કરો તો જવાબ કેટલો આવ્યો? શૂન્ય. તો પાંચમાંથી પાંચ બાદ કર્યા તો એનો જવાબ આવ્યો શૂન્ય. શૂન્ય છે એ પ્રાકૃતિક સંખ્યાની અંદર આવતી નથી, એટલે બાદબાકી. હવે ભાગાકાર છે. ભાગાકાર એટલે કે તમે દસ ભાગ્યા અગિયાર કર્યા અથવા તો આઠ કર્યા તો એનો જવાબ પોઈન્ટની અંદર આવશે. એટલે ભાગાકારનો જે જવાબ દશાંશમાં આવશે જે પ્રાકૃતિક સંખ્યાની અંદર આવતો નથી. એટલે બાદબાકી અને ભાગાકાર વિશે સંવૃત નથી, સંવૃત નથી. ખ્યાલ આવી ગયો? આગળ જોઈએ. આ જ પ્રાકૃતિક સંખ્યા છે. પછી આવે છે પૂર્ણ સંખ્યા.
પૂર્ણ સંખ્યાની અંદર કઈ કઈ વસ્તુ આવે છે? તો કે એક, બે, ત્રણ, ચાર એ તો આવે જ છે, બધી પ્રાકૃતિક સંખ્યા આવે છે, પ્લસ શૂન્ય આવે છે, બરોબર? એટલે એ સંવૃતતાના ગુણધર્મ વિશે જોઈએ. સંવૃતતા એટલે કે આનો જવાબ આની અંદરથી જ આવવો જોઈએ. સંવૃતતાનો ગુણધર્મ, જેને ક્લોઝર પ્રોપર્ટી કહેવામાં આવે છે. તો પૂર્ણ સંખ્યા છે એ સરવાળા, બાદબાકી, ગુણાકાર વિશે સંવૃત છે. સરવાળા, બાદબાકી અને ગુણાકાર વિશે, આ ત્રણેય વિશે સંવૃત છે. ભાગાકાર વિશે સંવૃત નથી. ભાગાકાર વિશે સંવૃત નથી. પછી આપણે જોઈએ પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યાની અંદર શું શું આવે છે? તો કે પ્રાકૃતિક સંખ્યા, શૂન્ય અને ઋણ પૂર્ણાંકોનો સમાવેશ થાય છે. જેને આપણે સંવૃતતા વિશે પૂર્ણાંક સંખ્યાને વિચારીએ, સંવૃતતા, તો પૂર્ણાંક સંખ્યા છે એ સરવાળા, બાદબાકી અને ગુણાકાર આના વિશે સંવૃત છે. ભાગાકાર વિશે સંવૃત નથી. ભાગાકાર વિશે સંવૃત નથી. આગળ જોઈએ, પૂર્ણાંક સંખ્યા પછી આવે છે સમય સંખ્યાઓ. તો જુઓ, એનો સંવૃતતાનો ગુણધર્મ શું કહે છે? તો સમય સંખ્યાઓ છે એ સરવાળા, બાદબાકી, ગુણાકાર વિશે સંવૃત છે. ભાગાકાર વિશે સંવૃત સંવૃત નથી. આગળ જોઈએ, પછી આવે છે ક્રમનો ગુણધર્મ. ક્રમનો ગુણધર્મ ક્રમનો ગુણધર્મ એટલે કેવું છે કે દાખલા તરીકે માનો કે પહેલાં જોઈએ ક્રમનો ગુણધર્મ છે એ પ્રાકૃતિક સંખ્યામાં જોઈએ તો એનો સરવાળો જુઓ કે એક વત્તા બે કરો કે બે વત્તા એક કરો, એમાં કાંઈ જવાબમાં ફરક પડે નહીં, બરાબર? એટલે સરવાળા વિશે એ સંવૃત છે. પછી બાદબાકી જુઓ, બાદબાકી વિશે સંવૃત ન થાય, કારણ જો એક ઓછા બે અને બે ઓછા એક કરો તો બેનો જવાબ બદલી જાય, બરાબર? એટલે બાદબાકી વિશે સંવૃત નથી. પછી ગુણાકાર જોઈએ તો ગુણાકાર છે એના વિશે બે ગુણ્યા ત્રણ કરો કે ત્રણ ગુણ્યા બે કરો, જવાબ એક સરખો જ આવે. એટલે ગુણાકાર વિશે સંવૃત છે અને ભાગાકાર વિશે સંવૃત નથી. ભાગાકાર વિશે સંવૃત નથી. આવી જ રીતે પ્રાકૃતિક સંખ્યા છે. હવે પૂર્ણ સંખ્યા જોઈએ તો પૂર્ણ સંખ્યા જે છે એનો ક્રમનું જોઈએ કે દાખલા તરીકે એમાં એક વત્તા બે કરો કે બે વત્તા એક કરો તો એ પૂર્ણ વિશે પૂર્ણ સંખ્યા વિશે બરોબર. બાદબાકી જુઓ તો એ બાદબાકીમાંય પૂર્ણ સંખ્યા છે એ સંવૃત નથી, મતલબ કે પૂર્ણ સંખ્યા એનું ક્રમના ગુણધર્મનું પાલન કરતો નથી. ભાગાકારમાં છે, ગુણાકારમાં એ પાલન કરે છે અને ભાગાકાર વિશે ક્રમના ગુણધર્મમાં કરતો નથી. એવી જ રીતે પૂર્ણાંક સંખ્યા, આનો આખો મેં ચાર્ટ તમને લેસનમાં આપેલો છે. તો પૂર્ણાંક સંખ્યા છે એ સરવાળાનો ક્રમના ગુણધર્મનું પાલન કરે છે, બાદબાકીમાં કરતો નથી, ગુણાકારમાં કરે છે અને ભાગાકારમાં કરતો નથી. એવી જ રીતે સમય સંખ્યા છે એ પણ સરવાળા અને ગુણાકારમાં પાલન કરે છે, બાદબાકી અને ભાગાકારમાં પાલન કરતા નથી. હવે ત્યાર પછી લાસ્ટમાં આવે છે જૂથનો ગુણધર્મ.
જૂથનો ગુણધર્મ કેવો હોય છે કે દાખલા તરીકે બે બરાબર બે ગુણ્યા ત્રણ વત્તા ચાર આમ કરો, અથવા તો બે વત્તા ત્રણ વત્તા ચાર અથવા ચાર વત્તા ત્રણ આનો જે જવાબ આવે એમાં વત્તા બે કરો તો આનો જવાબ એક સરખો જ રહે છે. તો જૂથનો ગુણધર્મ છે એની અંદર શું બતાવે છે કે પ્રાકૃતિક સંખ્યા છે. આ ચાર્ટ તમે જોશો ને એટલે એમાં તમને બધું ખ્યાલ આવી જાય. પ્રાકૃતિક સંખ્યા છે એ જૂથનો ગુણધર્મ છે જેને એસોસિએટિવિટી કહેવાય છે, એ સરવાળા અને ગુણાકાર વિશે પાલન કરે છે. સરવાળા અને ગુણાકાર, સરવાળા અને ગુણાકાર વિશે તો લગભગ બધા પાલન કરે છે, બરાબર. ભાગાકાર અને બાદબાકીનું પાલન કરતા નથી. ભાગાકાર અને બાદબાકીનું પાલન કરતા નથી. પૂર્ણ સંખ્યા છે, પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા અને સમય સંખ્યા, આ બધા ચારેય સંખ્યાઓ જે છે સરવાળા અને ગુણાકાર વિશે જૂથના ગુણધર્મનું પાલન કરે છે, ભાગાકાર અને બાદબાકીનું પાલન કરતા નથી.